રામ રામ ને સીતારામ, કેમ છો મિત્રો? મજામાં? આપણા વ્લોગ જોતા મજામાં આવીશું, કારણ કે આપણે નવા વિડીયોમાં સ્ટાર્ટ કર્યું છે. અત્યારે આપણે ઘરે હતા, નવરા હતા એટલે ઘરે આવી ગયા હતા. અહીંયા આપણી ગાડી પડી છે અને અત્યારે આપણે બહાર ફરવા જવાનું છે ભેંસન તબેલામાં. અને આપણે આ જો રહીનું વાવેતર કરેલું છે. ચલો, રહી પાકો આવી ગઈ છે. અને અહીંયા જો કાળું રાજા ઉતાર નહીં રહે તે. આ રહીનું વાવેતર કર્યું છે, જોઈ લો. હલો ભાઈ, આપણે ભેંસ તબેલો દેખાડું. હલો, અહીં કોઈ ભેંસ બાંધી છે, જોઈ લો. અરે લીમડા સાયા બાંધી છે, ટાઈટ ન હોય એટલે. અહીંયા બીજી છે, વાસણ ધોવે. એક તબેલો જોઈ રહ્યો આપણે, ભેંસ તબેલો. ઘણા ટાઈમ પછી આપણે વીડિયો બનાવવાનો મોકો મળ્યો છે. હાસુ ને મોકો મળ્યો વીડિયો બનાવવાનો? હે હાસુ, એ જોવે હે નિરખન કે આ શું સામને આ ગયા. હા, નાક તો જોઈને ભેરું. એ મને શરદી થઈ જાય, થોડી તકલીફ પડે. હા, જોઈ લો, વાસણ તો નવરી. મિત્રો, આપણે વીડિયો હજી અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ.